આ મારી ચામુંડા.
બેટા ઓલા, તને થાક લાગ્યો છે, તું બટી અત્યારે ઘણો હુઈ ગયો છે. મારા છોકરા, તે મારી સેવા લોટ કરી છે, તે મારી સેવા તો કરી, મારા હાથ હાથ છોકરે કોઈ સેવા નથી કરી. બેટા, તે તો ઓલા મારી ઘણી સેવા કરી. અને જો બેટા તે મારી સેવા કરી હોય ને તારી મારી સેવા તને ફળે તો એમ મોનજી જન આપણા ખેતરમાં જ્યારે એક ઝારું પેલું પડી ગયેલું હતું બેટા, અને અત્યારે હાલ પાછું ભૂ થયેલું વાંકલું ઝારું છે. અને ઝારા હેઠે બેટા એક ગડુડું છે ને એમાં રાણી શકના રૂપિયા મળી છે બેટા ઓલા. પણ તમે લડતા નહીં, બરાબર? હાથે ભાઈ ભાગ પાડજો અને લડ્યા વગર સુખ શાંતિથી હાથી ભાઈ જીવજો અને મજા કરજો મારા છોકરા. ઓલા, હું બોલું તું યાદ રાખજે, સમજો ને? તને ભલે હું સપનામાં આવીને કહી દઉં છું, બરાબર? પણ હવે તારે જે વિચારવું એ વિચારજે.
સપનું આવ્યું, બા આયા સપના, બા આયા. લ્યા, સપનું તો આવ્યું, પણ એકલો કાઢવા છે ભૂત નથી. પેલા પોંચને તો કેવું નહીં, મારે ને લેરાન બેન ઉપડી જવું છે. એને જગાડી રાતો રાત લઈને આવતું રહેવું છે. એકલા તો લાગે બીક. હા, મેળાયો છે ને બાએ પણ હવે કાઢ્યું જોના જગનું ચા આટલા દી દાટીને આટલા દી હું સુખી ના થઈ ગયો હોત. બા અહીંયા દાટી આયા. લે આ પાવડો કોદર હે વાદે. જા, આવડું કામ કરશી. એ લેરા, એ એ લેરિયા, લેરા, વાત કુવાર બેઠો થા, બેઠો થા.
હા, એટલે હેજા. એટલે કૂતરું આવ્યું એક શું?
કૂતરું નથી આવ્યું, હંભળ મારી
શું? એટલે શું તું એ અડધી રાતે હોક બગાડે? શું હે બોલ. અને આ પાવડો લઈ જાય હેડ્યો.
પાવડો લઈને હંભળ મારી વાત. બોલ, મને બા સપનામાં આયા હતા.
બા
ઉવે હારું બોલ, કોઈ સાંભળી જાશે.
ચમ તે શું થયું?
બા સપનામાં આયા હતા ને પેલું આપણું ખેતર નહીં આર્યું, ઉવે ઝાડા વાળા ઝાડા ને છે માયા દાટલ છે.
થયું જાળા વાળું? એટલે આ પોડા તું એ શું હુઈ રેવા દેતો નહીં અડધી રાતે?
એટલે પણ એટલે વહેલો અડધી રાત નહીં, 3 વાગ્યા ને હેડ હેડ તું ઉભો થા ને પડા.
એટલે આ ગપ્પા મારવા મિલ ને.
એ ગપ્પા નહીં મારતો હું, આમથું લઈને નહીં આવ્યો. એ લેરા હાથું કો, એ બાની છોકન ભાઈ, બાની છોકન.
એટલે એટલે હે એટલે તું ગપ્પા આવા ટાણે તને
એટલે બાની છોકન તો અત્યારે ખોટી અડધી રાતે નહીં ખાતો હોય ને કઈ વાત કર.
ઓલા મારી વાત સાંભળ.
હા,
આટલા દાડા બાચા હુઈ ગયા હતા, હવે તને સપનામાં કીધું
એટલે અત્યારે હું એ જ વિચારું કે આજ આવીને શું એને હુજ્યું જ કીધું.
સાપ મિલ દે, સાપીને દે.
એટલે આ સા પીવા ના રેવાય, સા પીવા તો મોડું થઈ જાય, તને ખબર નહીં પડતી, દાડો ઉજી જશે.
શું જ નહીં ખુલતું. તે પા આ શું લઈને હેડ્યો? ઉરું કરી જાય.
એટલે પણ જે હાથમાં આવ્યું હથિયાર પડા.
આ શું લે? એટલે સંપલ પહેરો.
એ કોદારી છે તારી કઈ હારી હોય તો લઈ લે.
અલ્યા આના તો સાથે હોમાં ખાડો સી રીત થાય?
એટલે આ સાતી હમો નથી, આટલું કીધું છે આટલું.
આ ત્રણ થાવ તો પણ આ તો એક સાવ લેતા ભાઈ જાય હાથો.
હુએ તો તારી કઈ હોય તો લઈ રે ને. હેડ હવે તું ઉતાર કરીને બહુ બચ બચ ના કર. અત્યારે અડધી રાતનું આવી વાત કોઈ ના કહેવાય.
હું લેતા આવું, કોદાળી હારી લેતા આવું રે મારા ઘરે. આવરો ને કોદાળી લેતા.
અને તો જગાડા તો ખોટો જગાડા છે. આ તો લેરા મને એકલા બીક લાગતી એટલે મેં તને કીધું ને કહું જ નહીં તને કહું.
પણ તું ફોડા અડધી રાત જ આવે ગમે અને મેં મારા ઘરે પાસે હે.
આરી અહીં મેલ દઉં હો. હે
એટલે આ ભેંસ બી એમ છે, આંટો મારવા આવ્યો છું. મારા બેટાની આંટો મારી આવું. ભેંસ બી એમ છે એટલે ના જોવું બધી.
લેરા
આટલું કામ થઈ જાય ને તો આપણે માલા માલ થઈ જાય.
માલા માલ ભગવાન કોઈને કેવું જ નહીં હો.
ઉવે કોઈ કહેવાનું નહીં.
અત્યારે આપણે બી જ એકલા હેડો ફટાફટ હે.
આ મારા બેટા અત્યારે ક્યાં જાય છે? માલામાલ કહે રહ્યા હે યારે કુદરત રાતે પાણી વાળવાના જતા ને અત્યારે આ માલામાલનું કાંક તો ડાળમાં કાળું તો છે હો. એટલે લેબાને ફોન કરું ને. હલો લેબા, હે ઓલો ની ક્યાંક જાય રહ્યા, માલામાલનું બધું કહેતા જાય રહ્યા કાં તું હટાય આપણે ખેતર જાય આપડા હો. આય હટ સારું આયો. હળો હું ચીડે ચીડે જઉં અહીંયા. એટલે લેબાને મેં ચારનો ફોન કર્યો, હજુ આવતો નહીં. કેટલે રહ્યો આર્યો? એટલે આર્યો કરે તો આર્યો ઉલા મારા બેટા હમણાં બધું કાઢીને લઈને ના જતા રે. જબર વાર કરી આને. એટલે લેબા એ હવે રહ્યો ને મારો. હા એ ડેડ હટે
એ હું તો મોટ મોટ આવ્યો ભોડા, હેડ તો નથી આજ તો.
એ પાવડો ને કોદાળી બધું લઈને જા તું. હટ ખોલ ને ખોલ ખોલ.
ઈ લે ખુલ ખુલ.
હેડ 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 હટ.
એટલે આ તો રોજના આવી ગયા તો આજ હુરી આવ્યો તો ખેતર.
આજ હુઈ રેવા આવ્યો તેમ ઓલા
ઓય લે મિલ હવે. હવે મારે વર્તા આવવું પડશે ને.
જો કોદાળી લઈ ગયા હે, પાવડો લઈને ગયા ને કે ઓવે
એમ તારો ફોન આવ્યો તાર તો લેહર્યા બે જણા.
એમ આથી ને એટલે આપણા ખેતર જ જાય રે.
ઓય તો ઓળખ્યા નહીં રાતે મેં બધી પાડતા પાડતા દાદા હાલો.
હાજી અરે
આ એક તો પગે હેડીકા નહીં એટલે મોડ થાય ફોડા. આ બાપ
એટલે ઓલા તું એ ફોડા 4 વાગે હોંક બગાડીને લાયો છાખન છે કેજી.
હા આ રહ્યું જાળું તો જાળું પડી ગયું પણ એની નિશાની રાખતા જાઓ બા.
પણ જા જાળો જ પણ પડીને પાછું હોંક. એટલે બા હુતા હે કેમ?
અલ્યા ગોદડા પડ્યા હોલા.
એટલે બા, એટલે બા ક્યાં છે? હું તો ખૂબ આ ગોદડા કયો મેલી ગયો.
અલ્યા બા નો જ છે ગોદડા, બાર રાત દાડો ના પડ્યા રહેતા.
એટલે આ ના, આ ગોદડા કના હે ખબર છે?
હા,
આ જોરા ના હોય એ કાતા ના છે.
એટલે આ દાવદારી ગોદડા લેવા નહીં રહેતા.
એટલે મારું બધું જબર થયો.
પણ ચમડા જવાનું છે આ થડ બાજુ.
એટલે ચાકણ કીધું એમ નહીં, બાએ કીધું તો ખરી, પણ ચી જગ્યા હવે લેવી લ્યો.
હા હા, પણ ઓલા મન તો ઈ થાય છે.
હા,
બા તને જ ચમ કીધું, મને ચમ ના કીધું?
એટલે તને ના કે, તું આમ મેસરો છે, તને કહું, તને કોઈ દી ના કે, મને કીધું હે.
ચમ મને તો કેવું પડે ને વાત કરે. તો હવે ક્યાં ખોદવાનું છે?
હા હવે એટલે બાએ કીધું કે જાળાની કોર મોર
હે બાન ફોન કરજી. એટલે પણ ફોન છે અહીંયા જાય નહીં હાજુ.
એટલે આ બાની હતા તા તો ફોન એ નતો.
એમ તો ભાઈ અહીંયા ક્યાં ખોદીશ તું? અહીંયા થળિયું છે.
એટલે શીખર શું કીધું મને બહુ યાદ નહીં હો.
તો તું વિચારતા હોય તો મેં હોંક લઈ રહ્યો.
એટલે ઓંખ નથી, એ ઓંખ લેવામાં દાડો ઉજી જાય છે ને આપણે અહીં કાઢવાનું છે, જીવ હોય નેહરી લઈને જતા રહે.
હવે નહીં, 4 તો વાગ્યા, હમણાં વસ્તી આવીશ પાછી.
ઉવે ઉવે, એટલે એમ કર, ઉલી ઉલી મકા જાય હેડ, ઉલી મકા.
હા ચમડા જાવ તું તો દાડા કોર ફેરવ ફેરવ કરી આખો આખી રાત.
એ મને માતાના બસ કાંક કાંક ભૂલી ગયો છું હું. કે આ સાઈડ કીધું કે આ સાઈડ કીધું, ક્યાં કીધું જાળ ઉભો જાળો મારું બેટું પડી ગયું.
તું યાદ કર પેલું, હું દાડા થઉં બેઠો.
હે હું શું કહું, આ જાળા નેસરની માટલું ડટી ગયું, જાળું આમ પડ્યું એટલે
ઓહ દાળ પણ તો માટલું ફૂટી ગયું હોય.
એટલે અંદર જમીનમાં હોય, તને ચમ ખબર ન પડતી, જમીનમાં ફૂટે.
ખોદવું પડે ને તો રાણી શકાના છે ને અંદર.
મારા બેટાનું ઉવે રાણી સાપના રૂપિયા આપણે તો કોઈ દી જોયા નથી.
એમ
ઉવે હં
ખોદવાનું ભલે તો ખોદવાનું કઈ ને ક્યાં હટકે મને ચીડ્યું સડે રહી છે.
પછી ચાકણ ખોદવું હવે મને એમ થઈને પડ્યું આ જાળું ચેવડું છે હવે, ચી મગા ઓલી મગા દાટ્યું કે આમ કે આમ કે આમ
આ ખાડો ચમચમ છે ઓલા
અહીંયા હોય
એકલા મુરાળા.
એકલા. હવે મારા બેટાનું એક ઘડીક વાર બેસ કાંક વિચાર.
હવે ક્યાં તો હું તને શાંત છે બે.
એ બધી બંધ કરી નાખી રે, ફાડી જાય આવે રે.
બંધ કર દે.
ઓ બધી બંધ કર, બંધ કર, બંધ કર. ભલે સાના મને
હંતી જોઉં આપણે શું કરે, શું વિચારે રહી રે.
આ સાઈડ બે. હા, બરોબર કા કરવાનું કરે, પછી બહાર નીકળો.
હા હા,
ત્યાં ઘડી બેઠા બેઠા આપણા શું કે.
બાએ તો બરોબર ના મોઢોણમાં નાખ્યા.
હવે
આપણે ચાકણ મેન જગ્યાએ ખોદવું બોલ,
હું તો દાળ કોરમોર ખોદી નાખી.
હે એવું કોક કરશે પણ મેન જગ્યા શી છે એ ખબર નથી મને.
દાળ કોરમોર
રી પાકું નિશાન નથી આલ્યું બાએ.
પણ મારે તો છે
એ ફૂલ ઝાડું આલ્યું પણ ઝાડાની ઉગમણી સાઈડ કે આથમણી સાઈડ કે ચી સાઈડ છે એ ખબર નથી. બોલ, ઝાડું પડ્યું હતું,
દાળો પાછું પડ્યું વરું ઝાડા નેસે એ નેસે આવી ગયો તો શું ખબર.
શું ખબર. એટલે
બા આપણે ઉતવાન રાખવી પડશે હવે, ના 4 ના 5 વાગે.
કહું છું હવે મારા બેટાનું મને હવે બા થોડી કાંઈક યાદ કરાવે ને તો સારું વાત છે હો.
તું કાંક યાદ કર, યાદ કર, કાંક કીધું હશે.
બાએ પણ જબરજસ્ત નહીં કરી.
એ ઓલા
બાએ કઈ ગયા અધૂરું ને અધૂરું કઈ ગયા, કોઈ દી હાસુ તો બોલ્યા જ નહીં. હવે કહી દીધું કે હમણાં ગુગમણું કાથમણું તો એટલે આપણે ખબર ના પડે.
તો ખબર પડે પણ આ ચાંદ ના હવે તું લે.
હા બાય બાય.
એટલે અવાજ છે ના
એટલે એ ભૂત લાગે.
બટા બટા બટા, શું વિચાર કરો મારા છોકરા?
એટલે હુલા ચા હલવાયા
દાદા ફોફા મારો બટા, એક ખાલી હવા વેચ ભરીને તમે ધરવાદું તાકો અને ધરવાદું ખુદ મારા બટા એ રાણી સકાના રૂપિયા લોટ ન્યા કરશે.
બા જેવો અવાજ છે.
મારા છોકરાને હાથે વેચીને ખાજુ.
એટલે બા ચા બોલે ને
અને બટા હવે મારે મને ચા સુધી તમારે આમના ફેરવવો બટા, બટા હાચી બટા બધા ખાજુ. હો
બાય કીધું હું હાસું હતું કે નહીં?
કીધું હો ઓય અમારે તો હવે વાંસી જ ખુલી છે.
મારું સપનું હાચું હતું. હવે શું કીધું? હવા હાથ, હવા હાથ કીધું,
હવે આજ ચમણા હમણાં.
ધરવાતું કીધું, ધરવાતું ચમણા છે.
હા હવે તો તને ખબર, તું મોટો હે.
એટલે આ લે પાછો લોસો માર્યો. એટલે આ ધરવાતું આ સાઈડ જ થાય
આ ઊભું છે જાડું જાડું આમ ઊભું તું અને આમ પડ્યું.
ઊભું. અને આ ધરવાતું એ ના ના આ જ ધરવાતું થાય જો ઓય કને આ રેડી છે.
હમ હા કરતો
એ લેરા ખોદવા માંડ. હવે બાએ હાથું કીધું હો,
આ તું ફોન પકડ, ફોન પકડ.
ખોદવા માંડ.
આ તો લીધા વગર જાવું નહીં, હું લઈને જ જાવું આટલે.
એ
એટલે કાઠ હોય, કાઠ હોય જબર છે.
ત્રીજો ચિયો બોલતો હતી?
બાજુ લાગ્યો નહીં,
અવાજ તો બાનો હતો.
એટલે આ તો હાથીને દુખાવો ઉપડી જાય.
ત્રણ ભેગા થયા જ લાગે.
તેણે તો બા કીધું એ માયાનું ઈ જ કીધું છે, આપણને જો કહેવા નથી.
આ સપનું આવેલું છે એટલે પોતે આવેલા નહીં.
હોય હોય તેમાં આવેલા
અહીંયા જાય
ખાડો થયો ને તું
તે આપણે ઈ ખોદવાનું કરે જાય.
તું ખોદવા જ કઈ છે બોડા.
અહીંયા જાય તો
દાડો ઉગી જશે.
ખાડો થયો હો.
ખાડો કઈ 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 એ ઉતાર રહે
એ શું કરો લે?
અલ્યા ચારની પાઇપ ગોતા રહા.
એટલે
ઓલા પાઇપ નીકળે કે નહીં જોજી?
પાઇપ.
આ છે ને ભાઈ ભલ્યા
એટલે એમ નહીં લે ને
એ
એ
હવે ઘડીક વાર રે વિહોમો ખા.
અલ્યા વિરમજી નહીં
એટલે આ જારા હેઠે પાઇપ છે ને,
એટલે આપણી પાઇપ જ નહીં જી.
લેબો ને
એટલે આ ક્યાં હેડી છે આમ તાર
આપણે તો આમ એડી જાળાથી.
એટલે ના ના વાટો પીલે થયો હે અને પાઇપ અહીં દબાય છે મારે.
ઓય
પાણી નથી આવતું આજ આખા દાડે મથી મથી થાય.
એટલે પણ આપણી લાઈન તો આમ છે, તું અહીં ક્યાં દબાઈ? આ ઝાડા નેસ હોય.
એટલે એટલે પણ ઝાડું પડી ગયું પછી દબાય
આ અમે ચીડે ચીડે આ રીતું પાઇપ આપણે આ પાઇપ લીધું આપણે
આ આપણે જો એને દેખાતું તું.
પાઇપ.
ક્યાં કન છે
હા એ જો, હા એ બધી દેખાતું.
એ વાત સાચી પાઇપ છે પણ અહીંથી સીધી ના હેડી.
આ પાઇપ ત્યાં જારા હેઠે નહીં ખાલી હોય તમે
ના આ નથી અડી.
એ ઓલા એ વિરમજી
બા આ લાશીને ગયા છે આ બાજુ.
એ તો અમે ખોજ છે જો ને તમે અમારે પાવું હે.
અમારે પાવાનું બગડેરું છે, ઓલું ઘઉં પાવા મારે આ કન દબી ગઈ, આ માંસ પડ્યું છે એટલે થોડું ખોદીને જમીન ઉસકાઈ દે એટલે ખોડું થઈ જાય વાળું સરસ પાણી આબા માંડે.
એટલે લેરા હાલ આપણે નહીં ખોદવું, હવે લાઈન નહીં ખોદવી, રેવા દે.
પાવાનું ચમ ચમ કરશે?
એ તો આપણે તમે જોઈ તો અમે વાટો કરી નાખીએ તમ તાર.
વાટો.
ના એમ ના ચાલે ને, પણ કેવા જ રહેવું તું અમને, તમે વાટો કરાવવા હોત.
કેમ? એટલે આપણે અમે કોઈ લેરો બી વહેલા ઉઠી ગયા, વાટો કરી નાખે એટલે કહું
હા,
તેમાં તમે 3 વાગે ઉઠ્યા એમ ને, વાટો કઈ નાખે એમ ને.
પણ
હું વાટો કરવો તો એટલે.
એટલે પણ લાઈન આપણી અહીં નથી, તું અહીં ખોદવાનું કરે એટલે ક્યાં મેં આવે?
તમને હેરાન નતા કરવા એટલે.
બા ઓલી સાઈડ લાસી ગયા, અહીં જારા હેઠે નહીં લાસી હોય કઈ.
પાય
બાની પાઇપ બહાર જ નખાઈને ગયા હતા આપણે, હમણાં નાસી
તાર
એટલે આ તો પણ ઝાડું નમ્યું, પાઇપ કદાચ નમી હોય તો એટલે
જાળાથી
એ ઓલા વાત કહું,
ખોદે રાહ વાત.
પાઇપ નમે હમે નહીં હો.
આ બા બા કરેલા સાવ નહીં થઈ ગયું ને તો યાદ ના કરાવતો આપણે લાઈન નું રાખ.
ના થાય ના થાય ના થાય, તું તું ચિંતા ના કર.
એ ઓલી સાઈડ ખોદો, અહીંયા કન અહીંયા પાઇપ છે આપણી.
હા, ના ના, આ દાળું પડ્યું એટલે દબી ગયેલી લેબા આ કર.
આ દબાણી છે,
તો વાટો કરતા તમે તો તમે વાટો કરી દો લ્યો.
તો પણ હવે તો પાણી લેહરેલું નથી,
ચા પણ પાણી બધું ઉલે નીકળે છે, અહીંયા વાટો થઈ ગયો ને
હા
તે પણ અહીંયા વાટકો છે તો અહીંયા લેહરવાનું જ છે ને. અમે
તે આ દાબ આવ્યો છે આ કના દાળું પડ્યું એટલે.
આનું ઝાડાને કદાચ મૂળિયું અંદર જતું રહ્યું હોય તો.
હા, એ ફાટી જાય એટલે. હા
વિરામ, એ તો અમે વાટો કરી નાખીએ ને તમારે જવું જ જો.
હવ ના
એટલે તું વાટાની વાત કરે, પાઇપે જાણું ફોડું પડ્યું હોય તો તું તરત મને કે પઠ્ઠી બાંધી છે ને તું અત્યારે તમે વાટા કરવા આવ્યા છો,
એટલે પણ અમારે આ લેરાને પાવું છે એટલે નહીં લેરા
શું પાવાનું લેરાને?
એટલે વિરમજી, મારે ઓલું ઘઉં આપણે નતા વાઢ્યા, એમાં ઓનાળું કરું.
હા હા
તમે આવા ટાણે ક્યાં જાતા હતા ખેતર 4 વાગે
ખેતર નતા દાદા, આ તો વાડા
તારે?
અમે
મતો આનો ફોન આવ્યો મને કે ક્યાં જાય અડધી રાતે, એટલે આયા અમે.
કેમ અમે આયા
એટલે આપણા ખેતરમાં ફોટો કોણ હોય? અમે બી ભાઈ હોય ને.
અમે બે ભાઈ હોય આપણા ક્ષેત્રમાં કોણ હોય વાત કરો છો?
હે?
આ ડાલમાં કારું લાગે.
અરે એ વાતે વાતે પકડાય રહ્યા બરોબર, એ ગપ્પા મારે છે, કાળું છે ને વાટા થાય ને એ ભેગો તરત શું કહેવાય હેઠ ભયા.
હા, ડાલમાં કઈ કારું લાગે. ઓએ
અને આ પોતે બે જણા આવતા રહે એટલે કાંક હાસું તો છે જ.
પૂછો પૂછો, એ તો કઈ છે.
હે આ ખોદવાનું કારણ કાંક તો હશે ને.
હા,
આ વાટો પાઇપ દબાણી,
પાઇપ દબાણી વાટો.
એટલે પણ તું પાઇપની વાત કર કે કરે નકરી પાઇપની લાઈન આપણી આમ એડીલી જાળાથી આ બાજુ આપણે ખોદી લઈએ, જાળાથી આમ ને આ થળિયું શું
પણ દાબ
એટલે બા મારા મારા તારા
બા બધા હાથે ભઈ ના કેમ
બધાને
તો વાટો અમે ના કરવા આવો વાત કરો.
બા
તો પણ હાથે ભઈ ના આપવું પડે, હિયારી છે ને.
એટલે
ભેગી લાઈન ને તમારે એકલા નહીં, ખેતર બધાનું નહીં,
તાર ઓલા ફલાણા ખેતરમાં વાટો થઈ અહીંયા કેમ નથી જાતા?
જીઓ
આ ઓલા ખેતરમાં વાટો થઈ અહીંયા
એ તો કરે આફુતો ગફુરો ગફુરો દર પીરા કરે વાટો વાત કરો.
હોવે ગફુર જ જાય છે ને.
હા,
તીરો હાથે તોડે હીરી
તાર
એ હીરો હીરો ઘણું ને પાતો એ લાઈનમાં, અમે તો આજી લાઈનમાં જ પાછા વાત કરો છો.
આપણ લાઈન તો એક જ નહીં છે આપણી.
એ તો જાવું જ કાલ વાટો કરી આવશે, બહાર મને તારી કરવા દો વાટો.
આ તો હાલ અમારે પાવું એટલે અમારે વાટો ના કરવો પડે.
અરે વાહ,
તો તમે ત્યાં ખોદો, અમે ઉભા રહો, તમે ખોદો અમે એટલે પાઇપ જુઓ, કાઢો પાઇપ ખોદો તમે,
આ ઉભા રહો, લાઈન કાઢો તમ તાર ભાઈ, આ ઉભા રહો અમે બે. હા
લે એમ તો નથી ખોદવું, અમને મજૂરી પડે વાત કરો છો.
ચમ છે શું પડે?
પણ
તમે જતા રહો કરી અમે ખોદી નાખીએ.
ના અમારે બેહવું છે, કેવી પાઇપ તૂટી જોવાન.
તમારે શું કરવું છે?
શું
ઓલા મૂછું હવે આ જાને મને લાગતું ને ખાહે અહીંથી, એટલે બે ના ભલા ચાર આમને ઉભા રાખે. અને છક તો પડી ગયો ને ડાળમાં કાળું કેરો હે ને એટલે ખબર પડી ગઈ લાગે.
એમને શક પડ્યો હો?
બે ના ભલા ચાર આમને ઉભા રાખે.
એ ખોદો એટલે હાથ
ખોદો.
ખોદો અમે અહીં જોઈ
આમાં પાઇપ જોવી હોય કેમ?
હે,
ભા
હા,
હવે એક વાત કહું,
જોઈ લો. તું શું કે હું કહું?
શું
તું શું કે આ લાઈન છે?
લાઈન નથી અહીંયા ને આ છે માયા.
હે,
હા, અને તમે બે ગદ્દાર છો.
તને તને ક્યાં તો નતો ચાર નો કહું સાવું થઈ
તમે બે નેકળ્યા ને તાર હું ભેંસ પેલી વીઆઈ માંથી હું આંટો મારવા આવ્યો તો વાડે, અને તમે બે હે માયા છે અહીં.
શું કે ભૈયા? ઓય
ગયું, સાવું થઈ ગયું.
ઓવે
તો ચા હાકવે કેમ ના રે આપણે?
ક્યાં તો નતો હું.
એ
મેં તેમ જ તને ના હાકર્યો.
હવે જી થયું બરોબર હે, આપણે ચારે ભાગ લઈ રહી છે.
ના
એટલે તમે બે ગદ્દાર છો, બે ના ચાલે એમ.
હા તે ભાઈ
ચમ
હાથે ભાઈ ભેગા થઈને તારી ખુદ છે.
ભેગા જોવે.
એટલે પણ અહીંયા સુલે વાળા આલવું છે, એ ઈરા ખૂટલ છે, નથી આલવું અહીંયા ને.
અલ્યા પણ હા હા તે ભાઈ.
એટલે
એ
આપણે ચારે લઈ લો.
હા
એમ ના ચાલે.
ભાઈ ભાઈ નથી, ભાઈ નથી રે.
હે, એટલે પૈસે પણ એવું ના હાલવાનું હોય, વાત કરો છો.
હા,
આપણે ચારે લઈ લો.
એ ના ચાલે. બધે જ મોટો હું છું.
હા,
હું ગદ્દારી કુદરો કરતા જ નહીં. તમે ગોળા તમે બે ગદ્દારી કરીને એવી અમને નથી આવડતી. આપણે હાથે હાથને આઈને ખોદવાનું છે. કાંઈ
તો તમે જતા રહો, અમે ખોદી નાખીએ તમને.
એમ નથી ખોદવાનું.
ના અમે તો બે આવી તો
મોર થાવે, મોર થામ
ચમ
હેડો તો
ચાલ જાઉં.
કરી હેડો, કાલે આવશે.
એટલે તો ખોદવા દો ને.
કાલ
આમ મોર થાસાનું મન.
તો સાંભળો,
અલ્યા
આ ગદ્દાર તેમાં બે આવતા રહ્યા હે ઉપડા.
એ એક વાત કરું, સાંભળો સાંભળો.
અલ્યા આપણો ભૂલ્યો કાકા.
જો કાલ તમે મન પૂછ્યા વગર ના ખોદવા હતો,
કાલે હાથે હાથ આવશે તમતાર.
હાથે હાથે આવશે.
કાલ હાથે હાથ આવીને ખોચે
સારું, તો કાલ હાથે હાથે આવીને ખોદી અને
હા
અને બધા ભાગ પાડશે હાથે હાથનો.
કાઢીને બરોબર. પણ બા પેલા મને સપનામાં આવ્યા હતા, વાત કરો.
હાથે હાથનો હરખો ભાગ પડશે.
સારું, કાલ અહીંયા આવવાનું.
તી બા તારે એકલા ના છે?
કાલ આવશે.
બા તો બધાય ના.
બધા બા, બધાના બા છે, વાત કરે છે.
હા તે ભયા ના.
ઉએ
હેડો હવે
હવે હેડો મોર થા,
આ તો મને આવ્યા હતા,
એટલે લાકડા
મોર થા.
કાલ આવીને ખોદવાનું.
એ તો ભાઈ આવશે બધા હાથે હાથ ભાઈ.
આપણ આવશે ને તો હું શું કહું છું?
હેડો.
હેડો અત્યારે હેડો ખરી.
હેડો.
મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે, એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રહેસલા.